ચિત્રા સિદસર રોડ પર પશુ પકડવા ગયેલ ટીમ પર હુમલો કરનાર ચાર પૈકી બે ઝડપાયા. વરતેજ પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈ બાકીના સગરીતોને ઝડપી લેવા તજવીજ હાથ ધરી. ભાવનગર શહેરમાં બીએમસીના કોન્ટ્રાક્ટર હેઠળ રેઢિયાર પશુઓ પકડવાની કામગીરી કરતા બે વ્યક્તિઓ પર તાજેતરમાં ચિત્રા સિદસર રોડ પર કામગીરી દરમિયાન ચાર શખ્સોએ હથિયારો વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ ઘટનામાં પોલીસ ફરિયાદ બાદ વરતેજ પોલીસે ચાર પૈકી બે શખ્સોની ધરપકડ કરી હતી. શહેરમાં રેઢિયાર પશુઓ પકડવાની કામગીરી કરતા ખાનગી કોન્ટ્રાક્ટરના માણસો પર અવારનવાર હુમલાની ઘટનાઓ બને છે અને એ પણ પોલીસની હાજરીમાં. ત્યારે બે દિવસ પહેલા બીએમસીના અધિકારીઓ સાથે કોન્ટ્રાક્ટરના માણસો ચિત્રા સિદસર રોડ પર ફિલ્ટરની ટાંકી પાસે આવેલ મીરાનગર નજીક રોડ પર પશુ પકડવાની કામગીરી ચાલી રહી હતી, ત્યારે ચાર શખ્સો હથિયારો સાથે આવ્યા હતા અને કામગીરીમાં અવરોધ ઊભો કરી કોન્ટ્રાક્ટરના બે માણસો પર જીવલેણ હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી અને ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં ઈજાગ્રસ્ત બંને માણસોને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં સારવાર બાદ એક વ્યક્તિએ ચારેય હુમલાખોરો વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ આધારે વરતેજ પોલીસે ચાર પૈકી બે શખ્સોની ધરપકડ કરી છે અને અન્ય બે ફરાર શખ્સોની ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. કેમેરામેન બીજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.